રાજ્યમાં સરકારી લો કોલેજમાં હજુ સુધી એડમિશન શરૂ થયા નથી, જેને લઈને ABVP દ્વારા જુદા જુદા જિલ્લાઓમાં વિરોધ કરાઈ રહ્યો છે. Ahmedabadમાં પણ ABVPના દેખાવો કરી તંત્રને જગાડવાના પ્રયાસ કર્યા. વહેલી તકે સરકારી લો કોલેજમાં એડમિશન પ્રક્રિયા શરૂ કરવા માંગ કરી છે. પ્રાઇવેટ સંસ્થાને ફાયદો કરાવવા માટે લો કોલેજમાં એડમિશન ન અપાતા હોવાનો ABVPએ આરોપ લગાવ્યો છે. સરકાર કોલેજમાં એડમિશન ન મળતા હોવાથી વિદ્યાર્થીઓ ખાનગી કોલેજમાં એડમિશન લેવા મજબૂર હોવાનો પણ આક્ષેપ કર્યો છે.
આજે રાજ્યભરના તમામ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા ખૂબ મોટા વિરોધ પ્રદર્શનો કરવામાં આવી રહ્યા છે. આ વિરોધ પ્રદર્શનમાં માંગ છે કે gujarat રાજ્યની જે અર્ધ સરકારી અને સરકારી કોલેજો છે, લો કોલેજો છે, તેમના એડમિશન ત્વરિત ધોરણે શરૂ કરવામાં આવે. આજે ઓગસ્ટ મહિનો અડધો ચાલ્યો ગયો, પરંતુ હજી પણ જે વિદ્યાર્થીઓને લોના એડમિશન લેવા છે તેમને એડમિશન નથી મળ્યા. એટલા માટે વિદ્યાર્થી પરિષદે આજે આખા રાજ્યમાં આ આંદોલન કર્યું છે. ગ્રાન્ટીનેટ કોલેજોમાં જે ગ્રાન્ટ આપવાનો વિષય છે, આ ગ્રાન્ટીનેટ કોલેજોમાં પ્રાધ્યાપક પૂરતા નથી. આ બધા વિષયોને લઈને ત્રણ સૂત્રી માંગ સાથે વિદ્યાર્થી પરિષદે આખા પ્રદેશમાં આંદોલન કર્યું છે.